વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિમાં પાંચ કામોને મંજૂરી, એક કામ નામંજૂર. વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકા ખાતે મળી હતી, જેમાં છ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં ચર્ચાના અંતે પાંચ કામો મંજૂર કરી એક કામ નામંજૂર કરવામાં આવ્યું. વિકાસલક્ષી કામોને મળતી આ બેઠકમાં છ કામોની દરખાસ્ત મ્યુનિસિપલ કમિશનર તરફથી આવી હતી, જેમાં પાણી પુરવઠા શાખા, ટુરિસ્ટ શાખા, બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, મ્યુનિસિપલ સેક્રેટરીશ્રીની કચેરી જેવા વિભાગના કામો લેવામાં આવ્યા હતા. જેમાં ખાસ કરીને વડોદરા મહાનગરપાલિકા હસ્તકના સ્વિમિંગ પુલ ખાતે શાળાના વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે પ્રતિ વિદ્યાર્થી દીઠ માસિક દસ રૂપિયા લઈને સ્વિમિંગ શીખવાડવાના કામની વ્યવસ્થા ઊભી કરવાના કામને મંજૂરી આપવામાં આવી હતી. જ્યારે વડોદરા શહેરના ગોત્રી ખાતે નવીન ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાના કામને હાલ પૂરતું નામંજૂર કરવામાં આવ્યું છે. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
સ્થાયી સમિતિમાં ટોટલ છ દરખાસ્ત હતી, જેમાંથી એક નામંજૂર કરવામાં આવી છે, બાકીની દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. પાણી પુરવઠા શાખા દ્વારા ખાનપુર ખાતે જે ડબલ્યુટીપી છે એમાં નવીન chlorine leak absorption system, diesel generator set અને ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ઇન્સ્ટ્રુમેન્ટેશન અપગ્રેડેશનનું કામગીરી આવેલી છે. અઢાર પોઈન્ટ પચીસ ટકા અને સિત્તેર લાખ ઓગણપચાસ હજારના કામ હતું, જેને નેગોશિએટ કરી અને અઢાર પોઈન્ટ પચીસના બદલે બે ટકા ઘટાડો કરી અને સોળ પોઈન્ટ પચીસ ટકાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફાઇનલી માર્કેટ રેટ કરતાં પોઈન્ટ એંસી ટકા વધુનું કામ થાય છે. ટુરિસ્ટ વિભાગ દ્વારા જે સ્વિમિંગ પુલો છે વડોદરા મહાનગરપાલિકાના, એમાં વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે દસ રૂપિયા માસિકથી સ્વિમિંગ શીખવાડવાની વ્યવસ્થા ઊભી કરવાના સંબંધે દરખાસ્ત હતી, જેને મંજૂર કરવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા દિવ્યાંગોને લગ્ન માટે વિનામૂલ્યે અતિથિ ગૃહ આપવા બાબતે જરૂરી નીતિ નિયમો જે કમિશનર તરફથી મોકલવામાં આવ્યા હતા, જેમાં દિવ્યાંગોને મફત અતિથિ ગૃહ મળે એ બાબતની જે દરખાસ્ત હતી જેને મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા એફપી એકસો અઠ્યાવીસ, ટીપી સાઠમાં એફપી એકસો અઠ્યાવીસ ઉપર નવીન ક્રિકેટ ગ્રાઉન્ડ બનાવવાની દરખાસ્ત હતી, જેમાં મલ્ટી યુટિલિટી સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાના વિચારને લઈ અને કામને નામંજૂર કરવાનું ઠરાવવામાં આવ્યું છે. વડોદરા શહેરમાં સયાજીગંજ ખાતે જે હયાત સિટી બસ સ્ટેશન છે ત્યાં આગળ ઈ બસ ચાર્જિંગ સ્ટેશન બનાવવાનું કામ સત્તર ટકા વધુ મુજબ સાત કરોડ છત્રીસ લાખ ચાલીસ લાખ ત્રણસો છત્રીસ રૂપિયાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. આ કામગીરી અંતર્ગત workshop shed, underground tank, electrical room, R C C road અને બસો રહેવા માટેનો ડેકોરેટિવ શેડ બનાવવામાં આવશે. ટોટલ છ હજાર આઠસો ઓગણસાઠ ચોરસ મીટરનો પ્લોટ છે, જેમાંથી ત્રણ હજાર આઠસો ઓગણપચાસ ચોરસ મીટરમાં ચાર્જિંગ અને ત્રણ હજાર દસમાં બસ સ્ટેશન બનાવવાનું કામગીરી કરવામાં આવશે. ચૌદ બસોનું ચાર્જિંગ એક સાથે થઈ શકશે અને સાથે છવ્વીસ બસોનું પાર્કિંગ, એટલે ટોટલ ચાલીસ બસની કેપેસિટી ઊભી કરવામાં આવશે. મ્યુનિસિપલ સેક્રેટરી દ્વારા જે સામાન્ય સભા માટે body pack, mike circle, P R O kit ખરીદવામાં આવી હતી, જેનો ભાવ ચૌદ હજાર પચાસ રૂપિયા મંજૂરી માટે મૂકવામાં આવે છે, જેને મંજૂર કરવામાં આવે છે.